હેલો ગાઈઝ, કેમ છો? સ્વાગત છે તમારું મસ્ત મજાના વ્લોગમાં. તો આપણે સાંજે વ્લોગ ચાલુ કર્યું છે, દિવસે તો ટાઈમ મળ્યો જ નહોતો, કામ હતું ઘણું એના લીધે. તો શિબુ, good evening.
Good morning.
Good evening, જય માતાજી.
જય માતાજી.
તો અત્યારે આવ્યા હતા ચના ગરમ મસાલા, તો અમે લઈ લીધા છે. ચાલો ખાઈ લઈએ.
હવે ઉવા
માઇન્ડ બ્લોઈંગ.
આમ ગરમ બી ઉવા.
ચણા ખાવાથી મૂડ બહુ મસ્ત થઈ જાય છે. ખાવા નહીં મમ્મી? તો
ખાવાનું.
ખા, ચણા ચણા ખા. મને ડુંગળી ને એવું બધું તો ઓછું ભાવે.
આગળ તને કોઈ તને
ભૂમિ શરદી થઈ એટલે થોડો મોઢું આપો.
અલા.
અમે શરદી, ઉનાળાની શરદી થાય એટલે કોઈને ગમે ના. મને થઈ હતી તે અઠવાડિયે દસ દિવસે મટી લગભગ.
મટી ગઈ.
તો ગાઈઝ, આપણે જે ખાટીયો બનાવે તો એ જોઈ આવીએ, સુકણ્યો કે નહીં. કાલે તો નતો હુકણ્યો, પણ આજે જોઈ લઈએ. હું નામ તારું હાથમાં લખીને મિટાવું, યાદ તારી આવે તો બધું ભૂલી જાઉં. બધું ભૂલી જાય એવું જ થયું. જો ઉડીને બધું જો. હા, જાન દુઆ મેં તુઝે માંગા હે મેં, તારી નામ જિંદગી કરી નાખી છે મેં. સુકણે તો હું થોડા આ વેણી લઈએ.
વાયરો આવે ને એને તે ઉડી જો. કાશીરફમાં બાપા કેરી દેખાય એટલી રહી જાય હવે. બહુ મને નેચે બે આવું. એ શિવું, શું લાઈ? હમ. શિવના રમકડા જો કેટલા બધા પડ્યા. હું કેવું કર્યું, રોજ આવું કરે આ સોળી. એ શિવું, રમકડા ભર દે, રમવા ના હોય તો. કલીફાઈ શું કરો? રહી હોચ કરું કલીફાઈ. પેલો સાયકલ વાળો ભાઈ ચના ગરમ મસાલા લઈને વેચવા આવ્યો, એના જોડેથી અમે લીધા હતા. હું યાદ તારી જિંદગીથી જાતી નથી, દર્દ હવે દિલનું સહેવાતું નથી, તારા વિના રહેવાતું નથી, હો તારા વિના એક પલ જીવાતું નથી. હા, આવે છે યાદ જ્યારે તારી, આંખ ભીજાય જાય મારી. જો લીંબુ તો હવે ચોમાસામાં જ પાકશે, મોટા થશે. હવે ઉનાળામાં તો એવો લાગતો નથિંગ. મારી એક્ટિવા પણ સર્વિસ મળવાની છે હવે અઠવાડિયામાં ને પેલા અઠવાડિયામાં સર્વિસ આલી દઈશું. જો ગિલોડીનો અમે આ લાકડું લાઈન ચોપી તો પછી પોગરીએ. ચોમાસામાં લગભગ કદાચ આવી શકે ગિલોડી. લીમડો તો આવો થયો પોગરી. કાશીરંબાની કેરીઓ, ખાટી ખાટી કેરીઓ. હવે આ કાઢી દેવાના. તો ગાઈજ તો ગાઈજ જો બનાવવાનું છે સેવ ટામેટાનું શાક. તો મેં કઢાઈમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને ટામેટા સમારી લીધા છે. લોટ પણ જો અત્યારે બાંધી દીધો છે, થોડો બફોરાનો પડ્યો. અને ગીતો બહુ મસ્ત મજાના, મારું ફેવરેટ પિક્ચર આશિકી ટુ, એના ગીતો ચાલુ રહે છે. મને સોંગ સાંભળતા સાંભળતા કામ કરવું બહુ ગમે છે.
सन ही यहाँ आशिक हो जाना, पलकों पे गांठों का सहाना, आशिक को मिलती है गम की सौगातें, हमको ना ना मिलता है खजाना। ઓ
કાશ મમ્મીને બધા ખાવા બેસી જાઉં. આદિ ખાવા જજો. મમ્મી ખાવા બેસી જઈએ, પપ્પા ખાવા બેસી જાવ, મમ્મી ખાવા બેસી જઈએ. ના ગાઈસ, સકી હું ખાઈ લીધું. હા, ખાઈ લીધું. ગાઈસ, આ બધા લાઈટ કરી કે તો બધું અંધારું અને બા ઊંઘી જતે ઉઠી જાય તે મુખ હવે ખાલી.
તો ગાઈ, જમી લીધું ને સદ્દાન ફોન આવ્યો તે મનીષ વાત કરું.
બાબા.